ફરી એક દિવસ રાજા ભોજ સિંહાસન પર બેસવા ગયા ત્યાં જ નંદા નામની પૂતળી બોલી, સબૂર થોભી જાઓ, આ સિંહાસન પર વિક્રમ જેવા રાજા જ બેસી શકશે. રાજા ભોજે પૂછ્યું, કેવા હતા રાજા વિક્રમ? પૂતળીએ વાર્તા શરૂ કરી. ઉજ્જૈની નગરી, એમાં એક શિકારી રહે. એક દિવસ એ શિકારી જંગલમાં ગયો. આખો દિવસ ભટક્યો, રખડી રખડીને થાક્યો, પણ એકેય શિકાર મળ્યો નહીં. શિકારની શોધમાં ને શોધમાં એ ગાઢ વનમાં ખૂબ દૂર નીકળી ગયેલો. એને થયું, થોડી વારમાં જ અંધારું થઈ જશે, હવે પાછા ફરી શકાય એટલો સમય પણ રહ્યો નથી. તેથી અહીં વનમાં જ કોઈ ઊંચા ઝાડ પર આજની રાત ગાળવી પડશે. ત્યાં શિકારીની નજર એક જૂના મસમોટા વડ પર પડી. કેટલાય થડ ને કેટલી વડવાઈઓ. થયું, આ વડની ઊંચી ડાળ પર જ આજની રાત વિતાવું. શિકારી તો વળી ઊંચી ડાળ પર જઈને ગોઠવાયો. રાત પડી, એક પહોર વીત્યો, બીજો પહોર પણ વીત્યો. વાઘ સિંહની ગર્જનાઓ સંભળાતી હતી. રાતનો ત્રીજો પહોર વીત્યો ત્યાં જ કૌતુક થયું. જંગલમાં ઓચિંતું અજવાળું પ્રગટ્યું. અમર કથાઓ. શિકારીએ જોયું તો દૂર દૂરથી સાત મશાલો આવી રહી હતી. પછી તેને ધ્યાનથી જોયું તો હાથમાં મશાલ લઈને સાત પુરુષો આવતા હતા. એમની પાછળ થોડા માણસો સોનાનું સિંહાસન ઉંચકીને ચાલ્યા આવે. વડના થડ પાસે આવીને એ માણસોએ સિંહાસન જમીન પર મૂક્યું. ત્યાં જ એક સોનેરી હરણ દોડી આવ્યું. જાણે કોઈ દેવતાએ જ હરણનું રૂપ લીધું ન હોય. સોનેરી હરણ સિંહાસન પર બેઠું કે તરત કશો ચમત્કાર થયો. થોડી ક્ષણમાં તો ત્યાં એક નાનકડું ગામ વસી ગયું. ગામ ફરતે કિલ્લો રચાઈ ગયો. કિલ્લાના દરવાજા ખડા થઈ ગયા. ગામની વચ્ચે રૂપાળા ચોક, સોના રૂપા ને સાચા રત્નોની દુકાનો, સરસ મજાની શેરીઓ, ઊંચી ઊંચી મેડીઓ, સુંદર ગોખ અને ઝરૂખા. શિકારી તો દંગ થઈ ગયો. એને જાતે જ પોતાના ગાલે ચૂંટી ખણી જોઈ કે પોતે જુએ છે તે હકીકત છે કે સ્વપ્ન? પરોઢ થતાં જ હરણ સિંહાસનેથી કૂદ્યું, દોડ્યું ને ગીચ ઝાડીઓમાં અલોપ થઈ ગયું. એ સાથે જ આખેયું ગામ પણ કિલ્લા સમેત અલોપ. શિકારી તો આંખો ચોળતો જ રહી ગયો. ઝાડ પરથી ઉતરીને શિકારી ઘેર ગયો. એને થયું, પોતે જે જોયું એની વાત કોઈને કહેવાય નહીં, નહીતર પોતાની ગણતરી ગાંડામાં જ થાય. છેવટે શિકારીએ રાતે જંગલમાં પોતે જે જોયેલું એની બધીય વાત પત્નીને કરી. વાત સાંભળીને પત્ની ખડખડાટ હસીને પછી બોલી, ખરેખર તમારું ખસી ગયું છે, છતાં તમે જે જોયું છે એ મને નજરો નજર દેખાડો તો હું તમારી આ વાત સાચી માનું. એ જ રાતે શિકારી પત્નીને લઈને વનમાં આવ્યો. બંને વડની ઊંચી ડાળીએ ગોઠવાયા. રાતનો ત્રીજો પહોર વીત્યો ત્યાં જ કૌતુક થયું. દૂર મશાલો દેખાય. એમની પાછળ થોડા માણસો સોનાનું સિંહાસન ઉંચકીને ચાલ્યા આવે. વડ નીચે સોનાનું સિંહાસન ગોઠવાયું. હરણ જ સિંહાસન પર બેઠું ને રચાઈ ગયું સમૃદ્ધ ગામ કિલ્લા સમેત. શિકારીની પત્ની તો આંખો ફાડીને જોઈ જ રહી. પોતાના ગાલે એને ચૂંટી ખણી જોઈ. એને થયું, ના ના, આ સ્વપ્ન નથી, હકીકત જ છે. પરોઢ થતાં જ ફરી હરણ સિંહાસનેથી કૂદ્યું, દોડ્યું ને ગીચ ઝાડીઓમાં અલોપ થઈ ગયું. એ સાથે જ આખું એ ગામ કિલ્લા સમેત અલોપ.
શિકારીની પત્નીએ કહ્યું, આ વાત રાજાને કરવી જોઈએ. શિકારી તો પહોંચ્યો રાજાના દરબારમાં ને વિક્રમ રાજાને બે હાથ જોડીને ઊભો રહ્યો. વિક્રમ રાજાએ પૂછ્યું, કોણ છે તું ને અહીં કેમ આવ્યો છે? શિકારી બોલ્યો, મહારાજ, આપને હું ભારે અચરજની વાત કહેવા આવ્યો છું. વિક્રમ રાજાએ વાત કહેવાની રજા આપી. શિકારીએ જંગલમાં રોજ રાતે રચાતા ને પછી અલોપ થઈ જતા ગામની માંડીને વાત કરી. રાજા બોલ્યા, મને નજરો નજર એ બધું બતાવે તો જ હું તારી વાત માનું, ને તારી વાત જો ખોટી નીકળે તો પછી તને 12 મહિનાની કેદ. શિકારી સંમત થયો. શિકારી રાજાને લઈને વનમાં ગયો. બંને વડની ડાળીએ ગોઠવાયા. રાત પડી, એક પહોર વીત્યો, બીજો પહોર વીત્યો અને ત્રીજો પહોર શરૂ થઈ ગયો. શિકારીને હવે બીક લાગવા માંડી. આજે કદાચ પેલી બે રાતે જે કૌતુક જોયેલું એવું કશું જ ન જોવા મળે તો શું? ત્યાં તો રાતનો ત્રીજો પહોર પણ પૂરો થવા આવ્યો. શિકારીનું હૃદય ધડક ધડક થવા લાગ્યું. એક ક્ષણ પછી બીજી ક્ષણ પસાર થવા લાગી. ત્યાં તો દૂરથી મસાલો દેખાય. શિકારીના જીવમાં જીવ આવ્યો. શિકારીએ રાજાને કહેલું તે જ પ્રમાણે વડ નીચે સોનાનું સિંહાસન ગોઠવાયું. હરણ એ સિંહાસન પર બેઠું ને રચાઈ ગયું કિલ્લા સમેત સમૃદ્ધ ગામ, શેરી ને ઝરૂખા. છેવટે પરોઢ થતાં જ હરણ કૂદીને દોડ્યું. ત્યાં જ વિક્રમ રાજાએ હરણને તાકીને તીર છોડ્યું સન્ન. હરણ વિંધાયું ને ઢળી પડ્યું. ત્યાં જ આકાશમાંથી એક વિમાન આવ્યું. મરેલા હરણને લઈ વિમાન જેવું ઉડવા ગયું ત્યાં જ વિક્રમ રાજાએ વિમાનની પાંખ પકડી લીધી અને ઊંચા અવાજે પૂછ્યું, આ બધાનો ભેદ કહો, એ પછી જ હું જવા દઈશ. ત્યાં તો હરણનું શબ બેઠું થયું અને બોલ્યું, મારા પિતાનું વચન મેં પાળ્યું નહોતું, આથી ગુસ્સે થઈને એમણે મને શાપ આપેલો કે તું હરણ થઈશ અને વનમાં રઝળીશ. મેં હાથ જોડીને માફી માગી એટલે પિતાએ શાપ હળવો કરતા કહ્યું, તું દિવસે હરણ થઈને જંગલમાં રઝળીશ, પણ રોજ રાતે ત્રીજો પહોર પછી એક ગામનો રાજા બનીશ. એક રાતે રાજા વિક્રમ મળશે અને તને શાપમાંથી મુક્ત કરશે ને વિમાનમાં સ્વર્ગમાં પાછો આવીશ. પછી વિમાનમાંથી ઉતરી હરણે વિક્રમ રાજાને હાથ જોડીને પ્રણામ કર્યા ને તેનો ખૂબ ખૂબ આભાર માની એ વિમાન બેઠું ને વિમાન ઉડ્યું. પરંતુ પેલું ગામ અને સંપત્તિ એમને એમ ત્યાં જ રહી ગયા. વિક્રમ રાજાએ શિકારીને કહ્યું, તારે આમાંથી જેટલું જોઈએ તેટલું ધન તું લેતો જા. પણ શિકારીનો ચહેરો ઉદાસ થઈ ગયો. એ જોઈ રાજાએ પૂછ્યું, કેમ આમ ઉદાસ થઈ ગયો? શેનો વસવસો છે તારા મનમાં? શિકારી બોલ્યો, તમે હરણને બાણ માર્યું એટલે આ તમામ સંપત્તિના માલિક તમે બન્યા. પહેલી રાતે મેં આ દ્રશ્ય જોયું ત્યારે જ જો મેં હિંમત કરી હોત અને હરણને બાણ મારીને ઢાળી દીધું હોત તો બધી સંપત્તિ મને જ મળત ને?
વિક્રમ રાજા બોલ્યા, અરે એમાં શું, બધીય સંપત્તિ તારી, બસ. આમ કહી વિક્રમ રાજાએ શિકારીને હાથ પકડીને સોનાના સિંહાસન પર બેસાડ્યો ને બધીય સંપત્તિ શિકારીને આપી દીધી. વાર્તા પૂરી કરીને પૂતળી બોલી, આવા ઉદાર હતા અમારા રાજા વિક્રમરાય. વિક્રમ જેવા ઉદાર રાજવી જ આ સિંહાસન પર બેસી શકશે. આમ કહીને નંદા નામની પૂતળી તો આકાશમાં ઉડી ગઈ ફર. બાકીની બીજી પૂતળી વિશે વાર્તા આવતીકાલે જોઈશું.